ચોમાસું અને રથયાત્રા બંને નજીક આવી રહ્યા છે અને તેમ તેમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરની જર્જરિત ઇમારતોને નોટિસ પણ પાઠવી રહી છે, પરંતુ ખુદ અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત ફિઝિયોથેરાપી સેન્ટર જર્જરિત અવસ્થામાં છે. અમદાવાદના કોટ વિસ્તારમાં આવેલા ખાડિયાની માંડવીની પોળ સ્થિત ફિઝિયોથેરાપી સેન્ટરની સ્થિતિ અત્યંત જર્જરિત છે. દિવાલમાંથી પોપડા પડી રહ્યા છે તો છતમાંથી સળિયા દેખાઈ રહ્યા છે. ફિઝિયોથેરાપી સેન્ટરમાં દર્દીઓ સ્વસ્થ થવા માટે આવે છે, પરંતુ ખુદ ફિઝિયોથેરાપી સેન્ટર જ અત્યંત બિસ્માર હાલતમાં છે અને છતમાંથી ગમે ત્યારે પોપડા પડે અને સારવાર માટે આવેલા દર્દીને જ ઈજા પહોંચાડે તેવી ભીતિ સેવાઈ રહી છે. આખા શહેરને જર્જરિત ઇમારતને સમારકામ કે ઉતારી લેવાની નોટિસ પાઠવનારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને શું પોતાની જર્જરિત બિલ્ડિંગ નહીં દેખાતી હોય? કેમ કે આ સેન્ટર આટલા સમયથી આટલી બધી જર્જરિત અવસ્થામાં ચલાવાઈ રહ્યું છે. કોઈ મોટી હોનારત થાય કે કોઈને જાનહાનિ થાય તો જવાબદાર કોણ?
જે ફિઝિયોથેરાપી સેન્ટર છે ખાડિયા ખાતે આવેલું છે તે તમે જોઈ શકો છો કે જે જર્જરિત અવસ્થામાં જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર સળિયા દેખાઈ રહ્યા છે તો પોપડા પણ ઉખડી રહ્યા છે. ફિઝિયોથેરાપી માટે લોકો અહીં આવે છે ત્યારે કહી શકાય કે આ પ્રકારનું જે જર્જરિત જે એકમ છે, જર્જરિત ઇમારત છે, તે કોઈ દિવસ દુર્ઘટના સર્જી શકે છે. ઝલક અત્યારનું GSTV, Ahmedabad.